શિવજી કૈલાસના શિખર ઉપર છે અને આ બાજુ માં પાર્વતી તપશ્ચર્યા આદરી છે. આ તુલસીદાસજી મહારાજ કહે છે કે ઉમા સરિત સુંદર મેં ગાવા, સુનહુ શંભુ કર ચરિત સુહાવા. તુલસીદાસજી કહે છે કે ઉમાનું ચરિત્ર હું અહીંયા સુધી ગાઉં છું. આવો એ શિવનું શું થયું આપણે જોઈએ. કૈલાસના શિખર પર્વત ઉપર ભગવાન શિવ, જબ તે સતી જાય તનુ ત્યાગા, તબ તે શિવ મન ભયવ વિરાગા. વૈરાગ્ય ધારણ કરી અને ભગવાન શિવ કૈલાસના પર્વત ઉપર. જીવ અને શિવ એકાબીજાના પૂરક છે. જીવ વગર શિવને ન ગમે એ જ રીતે શિવને પણ જીવ વગર ન ગમે છે. હા, આજ સતીને યાદ કરી કરી અને ભગવાન રામનું સુમિરન કરે છે. રામ નામનું સુમિરન કરતા કરતા એક વખતની ઘટના એ થઈ કે કૈલાસના શિખર ઉપર ભગવાન રામ પ્રસન્ન થયા, પ્રગટ થયા. ભગવાન રામ પ્રગટ થયા અને ભગવાન શિવ બે હાથ જોડી અને કહે છે કે મહારાજ, આ દાસને યાદ કરી લેવું હતું. આપને અહીંયા સુધી પરિશ્રમ કરી અને આવવું પડ્યું, એક વખત મને યાદ કર્યો હોત તો મેં આપકે પાસ ચલા હતા. ભગવાન રાઘવેન્દ્ર સરકાર કહે છે કે શિવ, મારી ઈચ્છા હતી આપને મળવાની, તમારે એક કામ કરવાનું છે. બોલો શું? સતીનો બીજો જન્મ હિમાચલ નગરને, હિમાચલ મહારાજને ત્યાં થઈ ચૂક્યો છે. તમારા માટે તપ કરે છે અને મારી તમને આજ્ઞા છે કે તમારે લગ્ન કરવાના છે. રામે ભોળાનાથને કીધું. ત્યારે ભગવાન શિવે કીધું કે ભાઈ, આના પહેલાનો સંસાર કાંઈ સરખો હાલ્યો નહીં અને એ જે સતી હતા એ પિતાજીના યજ્ઞની અંદર જઈ અને પોતાના દેહને ટૂંકાવી લીધું. મહારાજ, આ જંજાળમાં હવે મારે નથી પડવું. ભગવાન રામ કહે છે કે ભાઈ, મારી તમને આજ્ઞા છે અને સાહેબ ઈષ્ટદેવની આજ્ઞા, રઘુવીરની આજ્ઞા. આજ ભગવાન શિવ કહે છે કે જો આપની આજ્ઞા હોય તો હે રાઘવેન્દ્ર સરકાર, આપની આજ્ઞાને હું શિરોધાર્ય કરું છું, હું બીજા લગ્ન જરૂર કરીશ. ભગવાન રામ કહે છે કે શિરોધાર્ય નહીં. બોલે તો? બોલે મારી આજ્ઞાને હૃદયસ્થ કરો. શા માટે? ભગવાન રામ કહે છે કે તમારી જટામાં ગંગાજી છે અને તમે આજ્ઞાને શિરોધાર્ય કરો અને ગંગાજીની હારોહાર મારી આજ્ઞા ક્યાંક વહી ગઈ હોય અને જો લગ્નમાં મોડું થાય તો મારે ઘણું બધું કરવાનું બાકી રહી જાય. એટલા માટે હે શિવ, હૃદયસ્થ કરો. ભગવાન શિવ કહે છે કે હે રાઘવેન્દ્ર સરકાર, આપની આજ્ઞાને હું હૃદયસ્થ કરું છું. આમ કહી અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર અંતર ધ્યાન થયા. આ બાજુ શિવના મનની અંદર એમ થયું કે ઓહો, બીજા જન્મની અંદર પણ મને એટલો ચાહે છે. આજ પાર્વતી બની અને મને મેળવવા માટે તપશ્ચર્યા કરે છે અને મેં લગ્નનું વચન આપી દીધું છે મારા ઈષ્ટદેવ રાઘવેન્દ્ર સરકારને, તો હવે મારે લગ્ન કરી અને એમની સાથે સંસાર માંડવો છે, તો એનું હું પરીક્ષા લઉં. જો પરીક્ષા તો દરેક જગ્યાએ થઈ છે, થોડીક ધ્યાનથી કથાને સાંભળજો મેરે ભાઈ. દીકરો દીકરીને જ્યારે જોવા જાય ત્યારે પરીક્ષા લેતો હોય છે, અને પરીક્ષા આજે લેવાય છે અને પહેલા લેવાતી. આ ફટાકડા વાળાને કયો હજી વાર છે.